ક્યારે છે રાધા અષ્ટમી? ક્યારે છે રાધા અષ્ટમી? 1. રાધા અષ્ટમી ક્યારે છે? 2. રાધા અષ્ટમીની વ્રત દરમિયાન પૂજા માટેની શુભ સમય. 3. રાધા અષ્ટમી વ્રતનું મહત્વ. આ વર્ષે રાધા અષ્ટમી 11 સપ્ટેમ્બરને મંગળવારના રોજ છે. રાધા અષ્ટમીને રાધા રાણીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના 14-15 દિવસ પછી રાધા અષ્ટમી ઉજવવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર રાધાજી કૃષ્ણના પ્રિય છે, તેથી કૃષ્ણના ભક્તો રાધાજીનો જન્મદિવસ સમાન આદર અને શ્રદ્ધા સાથે ઉજવે છે. રાધા અષ્ટમીના દિવસે રાધા કૃષ્ણના મંદિરોમાં વિવિધ વિધાન સાથે રાધા કૃષ્ણની પૂજા કરવામાં આવે છે અને સ્ત્રોત ગાવામાં આવે છે. આવો ચાલો જાણીએ રાધા અષ્ટમી ક્યારે છે અને હિન્દુ કેલેન્ડર મુજબ શુભ સમય. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીથી 10 સપ્ટેમ્બર મંગળવારે રાત્રે 11:11 કલાકથી શરૂ થઈ રહી છે અને અતિથિ 11 સપ્ટેમ્બર બુધવારે રાત્રે 11:46 કલાકે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર રાધા અષ્ટમી પવિત્ર તહેવાર 11 સપ્ટેમ્બર ઉજવવામાં આવશે. રાધા અષ્ટમી વ્રત દરમિયાન પૂજા માટેનો શુભ સમય આ મુજબ છે. જો તમે રાધા અષ્ટમીનું વ્રત રાખતા હો તો તમે રાધા અષ્ટમી સવારે 11:03થી 1:32 વાગ્યા સુધી પૂજા કરી શકાય છે. આ શુભ સમય રાધા અષ્ટમી વ્રતની ઉપાસના માટે શુભ છે. રાધા અષ્ટમીની વિશેષ પૂજામાં રાધા અષ્ટમી વ્રત કથાનો પાઠ પણ કરવો જોઈએ. રાધા અષ્ટમી વ્રતનું મહત્વ આ પ્રમાણે છે. વ્રત કરવાથી વ્યક્તિએ રાધાજીની સાથે કૃષ્ણના આશીર્વાદ મેળવે છે. પૌરાણિક કથાઓમાં રાધાજીની દેવી લક્ષ્મીનું અવતાર માનવામાં આવે છે. તે જ સમયે રાધાજીની પ્રેમનો અવતાર માનીને તેમને પ્રકૃતિ દેવી પણ કહેવામાં આવે છે. તમારી આંતરિક શક્તિ વધારવા માટે રાધા અષ્ટમી વ્રત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રાધા અષ્ટમીનું વ્રત કરવાથી તમામ દુઃખો દૂર થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.